અમેરિકા દ્વારા ભારત પર લાદવામાં આવેલા ટેરિફના વિરોધમાં સમગ્ર દેશમાં રોષની લાગણી ફેલાઈ રહી છે, ત્યારે અમરેલીમાં આ મુદ્દે ઉગ્ર વિરોધ પ્રદર્શન જોવા મળ્યું. ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણી, પૂર્વ સાંસદ નારણ કાછડિયા અને પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ ડોક્ટર ભરત કાનાબારની આગેવાની હેઠળ આજે અમરેલીના રાજકમલ ચોકમાં અમેરિકન ઉત્પાદનોની જાહેરમાં હોળી કરવામાં આવી હતી. અમરેલીમાં લોકોએ એક વિશાળ રેલી યોજી વિરોધ પ્રદર્શન કર્યું હતું. રેલી દરમિયાન કાર્યકર્તાઓએ ડોનાલ્ડ ટ્રમ્પ અને અમેરિકા વિરુદ્ધ જોરદાર સૂત્રોચ્ચાર કર્યા હતા. ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણીએ જણાવ્યું કે ટ્રમ્પ દ્વારા ભારતની પ્રગતિને અવરોધવાનો આ એક પ્રયાસ છે. ભારતીયોએ જાગૃત થવું જોઈએ અને અમેરિકન ઉત્પાદનોનો બહિષ્કાર કરવો જોઈએ. તેમણે લોકોને અમેરિકન વસ્તુઓનો ઉપયોગ ટાળવાની અપીલ કરી હતી. રેલી બાદ રાજકમલ ચોકમાં અમેરિકન ઉત્પાદનો એકઠા કરીને તેની હોળી કરવામાં આવી હતી. આ પ્રદર્શનમાં ભાગ લેનારા પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ ડોક્ટર ભરત કાનાબારે જણાવ્યું કે આ ટેરિફ દ્વારા ટ્રમ્પ ભારત પર દબાણ લાવવાનો પ્રયાસ કરી રહ્યા છે, જે ક્યારેય સફળ થશે નહીં. દેશવાસીઓએ અમેરિકન ઉત્પાદનોનો વપરાશ ટાળવો જોઈએ. અમરેલીથી શરૂ થયેલ આ વિરોધનું મોજું હવે દેશના અન્ય ભાગોમાં પણ ફેલાઈ શકે છે.